નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે સવારના જ જોવા મળ્યો ધુમ્મસ. ભાવનગર કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધુમ્મસવાળું વાતાવરણ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી જોવા મળી. હાઈવે પર ધુમ્મસ હોવાથી વાહન ચાલકો થયા પરેશાન. લાઇટો ચાલુ રાખવા છતાં વાહન ચાલકોને ઊભા રહેવાની પડી ફરજ. રાજુલા શહેરમાં પણ ધુમ્મસનું વાતાવરણ હોવાથી મોર્નિંગ વોક કરવા નીકળેલા લોકોને આજે મોર્નિંગ વોક કેન્સલ રાખવું પડ્યું. વિપુલભાઈ, રાજુલા શહેરમાં અત્યારે સવારમાં વોકિંગ કરવા નીકળ્યા છો અને આજે ઝાકળ નીકળ્યો છે, તો આ ઝાકળ વિશે શું કહેશો સાહેબ તમે?
આવું તો પહેલી વાર જોયું છે કે ઉનાળાની અંદર ધુમ્મસ. આ ખરેખર તો ગ્લોબલ વોર્મિંગ જેવું કહેવાય શકાય, કેમ કે હજી કેરી ખાધી નથી તો આમાં કેરી કઈ રીતે આવશે? એટલે ઉનાળામાં અત્યારે રાજુલાની અંદર હું તમને કહું કે 40, 42, 43 ડિગ્રી તાપમાન હતું અને અચાનક આજે અમે લોકો મિત્રો સાથે વોકિંગમાં નીકળ્યા હતા અને આ દૃશ્ય જોયું એટલે અમને પણ અજુગતું લાગ્યું હતું આજે. અને વહેલા સવારે કાનાબારભાઈ પણ આજે આ નજારો જોવા જઈ રહ્યા છે. તમે જુઓ છો કે દિવસે કેમ લાઇટ કરવી પડે, એ રીતે આજે એટલું બધું ધુમ્મસનું વાતાવરણ રાજુલામાં થયું, તો આ એક અજુગતું જ કહેવાય. ખરેખર આવું ઉનાળામાં ન હોવું જોઈએ મારે દ્રષ્ટિએ તો.
આમ તો એક અજુગતું જેવું વાતાવરણ લાગ્યું આજ વહેલી સવારથી જ્યારે નીકળ્યા. અત્યારે તો બી 7, 7:15નો સમય છે તો થોડું હળવું લાગ્યું. તો જ્યારે હું ને વિપુલભાઈ વહેલી સવારે રોજ નિત્ય આદત મુજબ નીકળ્યા અને એકદમ ગાઢ ધુમ્મસ હતું, કશું દેખાતું નહોતું અને ઘણું કુતૂહલ જેવી લાગ્યું છે આ વખતે પહેલી વાર.